અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના જે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં વાહન ચોરી અટકાવવા અને શોધવા માટે અમારા પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રકાશ જાટ સાહેબે સૂચના કરેલી હતી જે અનુસંધાને જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે સાણંદ એમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા અને એની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એમને માહિતી મળેલી કે એક ઈસમ છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર જે સાણંદનો રહેવાસી છે એ એક વાહન સાથે પસાર થવાનો છે અને એની પાસે એક ચોરીનું મોટરસાયકલ છે તેથી એને ઇન્ટરસેપ્ટ કરી જીઆઈડીસી વિસ્તારમાં અને એને વાહન બાબતે પૂછપરછ કરેલી તો એની પાસે એના કોઈ કાગળો કે એના આધાર પુરાવા હતા નહીં તેથી એને એ વાહન સાથે અટક કરવામાં આવેલો હતો અને એની જે સુજુકવી મોટરસાયકલ છે એ કબજે કરી અને એની વિશેષ પૂછપરછ કરતાં તેના અન્ય સાગરીતો છે જયેશભાઈ વિશાલભાઈ ઠાકોર કાળાભાઈ કરણજી દિલાજી ઠાકોર આ બધા સાણંદના રહેવાસી છે તેઓ સાથે મળી અને કુલ બાવીસ વાહનો અલગ અલગ

તો એને ડાયરેક્ટ કરી અને ચોરીને લઈ જતા હતા જો એ વાહનો અનલોક ના હોય અને ચાલુ થઈ એવી સ્થિતિમાં ન હોય તો એને બીજો આરોપી છે એ બીજા વાહનથી ધક્કો મારી અને ચોરી કરીને લઈ જતા હતા આમ આ આરોપીઓ કુલ બાવીસ વાહનો છે એ પૈકી તેઓએ જે કુલ બીજા બે ઈસમો છે હાર્દિક મુકેશભાઈ પટેલ અને દશરથભાઈ ભૈરુભાઈ સેનમા આ બંને જે છે એમાં એક ઉપરદળ છે એનો રહેવાસી છે અને બીજો છે એ સાણંદનો રણમગઢનો રહેવાસી છે એને કુલ સાત અને પાંચ વાહનો વેચેલા હતા જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલાએ આ લોકોને પણ ધરપકડ કરી અને પૂછપરછ કરી અને તેની પાસેથી પણ વાહનો કબજે કરેલા છે આમ સાણંદ જેઆઈડીસી પોલીસ જે છે એ તેમની ટીમ સાથે કુલ બાવીસ વાહનો અને કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરેલી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે સાહેબ આરોપીઓ મુદ્દામાલ વેચતા એટલે બાઇક વેચતા એક્ટિવા વેચતા તો કયા બહાના હેઠળ વેચતા કેવી રીતે વેચતા કારણ કે આગળ કોઈ હતા નહીં તેમની પાસે કેટલા પૈસામાં વેચતા આ લોકો છે એ પોતાના નજીકના જે માણસો હોય પોતાના ઓળખીતા પાળખીતા હોય એને એ લોકો આ વાહનો એ છે એ પંદર હજાર વીસ હજાર અને પછી પાછી થોડા ટાઈમ પછી તમને આરસી બુક આપીશું એમ કરી અને

હજી પણ એ બીજી કોઈ ચોરીમાં સંડોવાયેલા છે કે બીજા વાહનો છે કે એ વિસ્તૃત તપાસ એ ચાલુ છે કોઈ માસ્ટરમાઇન્ડ કરી આવો કે એનો મુખ્ય માસ્ટરમાઇન્ડ છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર કરી છે જે સાણંદનો રહેવાસી છે એનો માસ્ટરમાઇન્ડ છે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે